ઘણી જગ્યાએ તમે જોયું હશે સાપ પકડે છે, પણ સાપ કેવી રીતના પકડે છે લોકોને જાણ જ નથી. તો એનો એક જે dediyapada થી યુવાઓ છે, જે એક ટીમ છે જે જીવદયાની રક્ષા કરે છે, જેમની ટીમ આજે એક શાળામાં જે હોસ્ટેલમાં જે કિચન ગાર્ડન છે એમાં સાપ છેલ્લા ત્રણથી ચાર દિવસથી ફરતો હતો, નજરે પડતો હતો. તો એ આજે જે ટીમની સમક્ષ આવી ગયો છે. તો બતાવીશું તમને કેવી રીતના સાપને પકડવામાં આવે છે અને કેવી રીતના ધ્યાન રાખવામાં આવે છે, પોતાની પર જે હુમલો નહીં કરે સાપ એના માટે કેવી રીતના ધ્યાન રાખવામાં આવે છે, બધું જ તમને બતાવીશું કેમેરાના સ્ક્રીનમાં. જે અત્યારે આપણે અહીંયા જે આપણા ટીમના જે યુવા છે જે સાપ સાથે અત્યારે rescue કરી રહ્યા છે, તમને બતાવીશું. જોતા રહો ડિસિઝન ચેનલ. જોહાર. સાપનું rescue ચાલુ છે. જે રસલ સ્વાઇપર છે, જે અત્યારે એક કિચન ગાર્ડનમાં હતો, એમનો અચાનક ટેલિફોનિક સંપર્ક થયો અને સાપ અત્યારે અહીંયા એક લાકડાના નીચે દબાયેલ છે. તો આ સાપને પકડીને જરૂરી એના જે નિવાસસ્થાન એવા જંગલમાં છોડીશું.
આ બે ત્રણ દિવસ અમારા કમ્પાઉન્ડની અંદર, હોસ્ટેલની અંદર ફર્યા કરતું અને છોકરાને પછી મારા સંતાન પછી નાહી જાય અને ફરી આવે એવું કરતું. પછી આ માટે આના વિશે પછી ચર્ચા કરી કે આ કેવી રીતે પકડીએ કે શું કરીએ કે મારીએ. પછી ગોવિંદભાઈ વાત કરી તો ગોવિંદભાઈ પછી આ પકડવાળા ટીમની વાત કરીએ, એમ બોલાવી લઈને પકડીએ અને એને દૂર કરીએ એમ કીધું. એટલે પછી એમની ટીમને બોલાવ્યા અને એને પકડ્યા એને.
શું નામ તમારું?
શ્યામભાઈ.
શ્યામભાઈ, આભાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.